હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો મજામાં છો. જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે છે રવિવારને સોળિયું કે પાવભાજી ખાવી છે ને ભૂપત બાગમાં જવું. તો આપણે જો અહીંયા ભૂપત બાગ આવી જાય છે, એમાં સોળિયું જવા અહીં ઊભી છે. તો હવે આપણે જવું છે અંદર, બરોબર ને? પાવભાજી ખાવાની છે કે હે ને?
હા, અંદર જાવ, પાવભાજી ખાવાની છે. હા,
હા, તો હાલો મિત્રો, આપણે હવે અંદર જઈને મળીએ. તો ચાલો ભૂપત બાગમાં.
તો જો અમારે ધૂની ગાળી બે હિંચકા ખાય છે. જોવો તમે.
કાંઈ ન થાતો હરખું. અંદર કસરત કરવા જાવી આની કરતા. હાલો.
કા?
આજ તો બહુ ઓછી સંખ્યા છે, નકર આપણે દર વખતે આખો બગીચો ભરાઈ ગયેલો હોય. પપ્પા જો જો તો હું લસરપટ્ટી ખાઉં કેવી લાગે?
આજે સારું ખાવ તો
અહીંયા રાખો તો મમ્મી ખાઈ લો ને, પછી તમારા બધાના વીડિયો ઉતારું. આઈએ ઉતારો મારો. તાન ખવાતી નથી, કેવી છે આ? એટલે મમ્મી જો
જે હડો
નહીં નહીં, હાથ
હાથ છે, નહીં લહરાય, નહીં લહરાય. કાળી ક્યાં વહી ગઈ?
જો બાળકો હિંચકા ખાય છે અહીંયા માછલીમાં. એમાં જો આ છોકરો છે પાછા ઊંધી લહેર બધી ખાય તો.
કાળી ક્યાં છે એને બોલે. કાળી ક્યાં વહી ગઈ?
કાળી ઓલી પણ એ એક્સરસાઇઝમાં ગઈ, એક્સરસાઇઝ કસરતનું છે ને.
હેડો તો સારી પછી પાસે એમાં સાસ ભરેલી.
હવે એમાં જો કસરતમાં જાય છે. જો જો એમાં કાળી બેન એક્સરસાઇઝ કરવા મીણ્યા છે. અમારા જૂની બેન અહીંયા એક્સરસાઇઝ કરે છે. જો ઓલો છોકરો ટીંગાય કેવો. એમાં જો મારી ઘોડે હળવી એવી છે પણ જો એમાં તો મજા આવશે એમ તો.
પપ્પા તમારે કરવી લઈ તો એકવાર દે તો જોવા કેવું થાય.
નહીં,
આમ ન હોય.
પછી આપણે અવધમાં જઈએ પાવભાજી ખાવા જવું ને.
હા, જાવું છે હો, ભૂખ લાગી છે.
હા, ભૂખ તો લાગે છે ને, રખડી રખડીને ભૂખ ન લાગે. અમે જો રૂપા
એ ત્રણ છે પાછ. એ મમ્મી ત્રણ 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 ચાર પાંચ.
અમે જો
આ તો આમ કરે.
મારો વારો નહીં,
આ જાઓ તમે.
મારો વારો.
હાલે પપ્પાને દે કાલ. લાવો.
હા, એમ મારો વારો. હાલ
હાલો પપ્પા જાઓ. આગી રે. આ જોજે પપ્પા વાગી જાય ને તો લોહી કાઢ નાખશે.
હા પપ્પા, હા આગળ પાછળ, હા બસ એમ.
મને તો આવડશે નહીં.
હા આવડી ગયા.
વાહ વાહ સરસ, ત્યાં ઘા પાઈ થઈ ગયા હો ભાઈ.
ઓલી તો ગાડી હાંકવા માંડી, ખટેરો હાકે.
મમ્મી ધની મારા
આ પપ્પા આ તો પાંડુ હાલી.
ધોડો ધોડો છોકરા ધોડો, આમ જો આમ ધોડો છોકરા ધોડો, ડુંગર ઉપર આગ લાગી ધોડો.
ઓલી તો ગાડી હાકે ડુંગર ઉપર. પપ્પા તમને કડ દુખે ને એટલે તમારે હારી આ કસરત.
હમ
તમને કમર દુખે ને તો આ કસરત હારી.
હમ
પપ્પા તમે તો એક જ પગ હાંકો છો, બે હાંકો. હા હા બસ.
ઓકે.
હાલો રૂપા, હાલો તો આપણે ચડીએ. થાતું તો નહીં હોય. હે ભગવાન, એ હલતું ન. આમ જો મારતું,
તાથી તો હલતી નથી,
આમ જો કાટ ખાઈ ગયું, કાટ ખાઈ ગયું, કાટ ખાઈ ગયું.
કાટ ખાઈ ગયું એનાથી તો ઊંચું નથી થતું.
એ બાપા તૂટી જાય.
છોકરા તો છોકરા, પણ અમારે આ જો
હાલ તો ઉતાર તો ઊભી 2 મિનિટ ઊભી. હા જો કે
જો અમારે આ ગడ్ડી આખી મંડાણી
આ તો ઓલું છે,
50 કિલો વજન.
તોડી ન નાખતી.
કસરત કરવાનું છે.
છોકરાઓનું છે, તું તોડી ન નાખતી.
હાલ ને ઉતાર, ઉતાર તો એકવાર
મારો એટલો બધો વજન છે.
હા 70 કિલોનું છે,
મન કરવા દે. હાસુ એમ ન હોય, આમ હોય, આમ હોય,
એમ ના હોય, એમ ન હોય.
એમ જ હોય, એમ જ
તો આમ તો ન હે
જો હા હાલે તો છે.
હોય.
સડ તો
એનાથી ઊંચું ન થાય ને. તારી ઘોડે થોડી ઢેફા જેવી છે, એ ગળી ગયેલી છે મારી ઘોડે.
આમ હાસુ હોય.
હે ચડી જા,
ચડી
ચડી જા, ચડી જા.
કેવી રીતે ચડે?
ન ચડે, પડી જા બટા.
નહીં જો
નો હાલે, ઈ તૂટલું છે.
કેટલો છે તો હમણાં તો હાલતું હતું જો.
લે
ઈ તો ખાલી તમે ઈ તો તમારો
વજન છે એટલે નો હાલે.
હા પણ જો હાલે છે.
એક પગ છે એટલે
હા નહીં
બે પગ હોય તો ન હાલે કેમ?
આમ જો મારે
એક સીતા ને એક ઊંધા.
હા ભટકાય છે અહીંયા.
તો ભટકાય તને કાંઈ હારો હારો આ ઘરે
હમ
મને આમાં આયે છે
ન સડાય બટા.
પડી જાય.
અમારી બેન જો સામે કસરત કરે તો ઊભી રહે અહીંયા હામા હામી આપણે બે આવી, અમે બે હામા હામી ઊભી તો એટલે જ તે.
એને એક જ હાલશે મમ્મી.
એ ઊભી રે, ઊભી તો રે.
તમારે બે નહીં પકડાય.
ઉભા રે.
બે ની પકડાઈ હતી, એક તૂટલું છે નીચે જો.
એ છોકરાને બધી ખબર છે, તમે જોવો
ઓરે
અવાજ આવશે આંટી.
આ સાયકલ નું છે.
આને તે. હા બસ એને વજન દે. હા પપ્પા જો,
આપણે તો એક તો એક પણ મને થાકી ગયો, મને દુખવા મળ્યો.
પપ્પા જો
તો તમે ઉતરી જાઓ. અહીંયા તમારો ફોન
ફોન હાસવા પપ્પાને દે. તમે જોવો ખરા. હાલો તો પપ્પા હું જાઉં.
જોજે વાગે નહીં, આગી રહી છે.
એક આ આમ જ આવશે.
હા
હવ હા
આવ્યો.
હું એ માને હતો.
અહીં કદાચ ખાઈને આવ્યો હોત ને તો સારું હતું. પછી હવે કે અવધમાં જવું છે, પણ હવે ખાઈને આવ્યો હોત તો એક્સરસાઇઝમાં હજમ થઈ જાય એમ.
ખાધેલું હજમ થઈ જાય આમાં.
ખાધું તો ના હજી હવે.
એમ નહીં, એટલે ખાઈને આવ્યા ને તો ખાધેલું હજમ થઈ જાય આમાં.
અને ખાવા જાવ ને. હા હા એમ.
હા એમ.
હવે સીધું ઘરે જવાનું. ના ના, અવાજમાં
હવે ભાજી ભાંગી ખા.
ત્રણેય માં દીકરી ગોઠવાઈ જાય. હાલો લાઈનમાં.
હા, ત્રણે ગોઠવાય દો. હાલો.
પકડા હે નહીં હો.
એ મજા આવી ગઈ. હાલ તાર આવું હોય તો. એકમાં હું ને એકમાં તું.
જો અત્યારે ફૂલ થોડું ઘણું આપણી પછી આવવા માંડ્યા છે બધા અંદર. હવે આમ બહારની સાઈડ ઘડીક રમવું નહીં પડે પપ્પા?
હે હા, ઘડી તો રમવું જ પડશે ને.
બહારની સાઈડ ઘડીક રમવાનું છે. હાથ તો વગાડ્યા છે હવે. 7:30, 7:21.
હાલો હાલો ભાગી.
હાલો બહાર નીકળ્યા. હેંડો મમ્મી, હવે અહીં બહાર રિસ્કા ખાવાના છે. હાલે આમ બહાર રિસ્કા નહીં ખાવા પડે? એ ભાઈ લ્યો ને સાહેબ,
કસરત કરવા દે ને.
નથી કરવાની બસ ઉતર.
હા ઊભી રહો, ઓલા માર બાકી છે.
હાલો મમ્મીએ બધામાં કરી નાખ્યું, બોલો એકેમાં બાકી ન રહે. હા, આ સુરતની છોકરીઓને બધું આવડે.
અય અડતી નહીં.
ખાલી સુરતની છોકરીઓ ભણી નથી ને એટલું જ છે ખાલી. બસ હવે ઉતરો સુરતની સોડી. આમ બહાર હિંચકા ખાવાના છે. હેંડો, પડતા નહીં. હા
ઓલા હોટેલમાં કરું તો પણ પપ્પા કહે કે હાલો એમ.
જો ઉતરી. જો મમ્મી હિંચકા ખાવા માંડી. ફેર ચડે પછી યાદ છે ને? પપ્પા જો આમથી ધોયડા. અહીંયા મમ્મી ખાય છે, સામે કાળી બેન ખાય છે. હાલો ઉતરો, અમારો વારો આવે.
ખાવા તો દે થોડા હિસકા.
ના હવે માં તો મારે ક્યારે ખાવા? અંધારું તો થઈ ગયું છે, જમવા જવાનું. પપ્પાને કહો ચણા મસાલી સાઈડ. જો કાળી અહીંયા સડે છે સાઈડ તો
થોડા હિસકા ખાલી છે.
સડી તો ગયા.
અહીંયા લસણ પટ્ટી ઓલા પણ ખાઈ નાખો આપણે બહાર.
ગોળ લસણ પટ્ટી ને બધું ખાવાનું છે. ચણા જોર ગરમ ખવડાવી ગયો હવે.
હા હા, સણા જોર ગરમ તાર મમ્મીને કે ખવડાવે.
ચણા જોર ગરમ આમ જો સડી ગઈ તો પપ્પા હિસકો ખાય છે હો ભાઈ. હવે કેટલા દિવસ ન સડે કા પપ્પા?
હા
પપ્પા ને અમે બધા ખાવા માંડ્યા છે તેણે. એટલે લે, આ તો કેમ આમ છો લે.
હળો હળો.
એમાં તો કોઈ દી ખાધોય નથી, ખાવાનો નથી. આ મારતી જ બધું બોલે છે, હું બીજે વૈસા.
ના ના, તાર મમ્મી તો વજન વધારે છે,
આમ જો અહીંયા બોલે,
ત્યાં જ બોલે.
ન્યા નહીં, અહીંયા જ બોલે છે. મારે જ આમ થાય, આ બે કેવા ખાય. હાલો નીકળો.
હવે તું પાછી પડી ભાજી ખાવાનું ભાંગી જા.
કાળિયો છો ને એક પણ. એ મમ્મી, આ તો બહુ એઠો છે. એ બાપા બાપા, તો આપણે ત્રણે ખાવા માંડ્યા છે. પપ્પા સૌથી ધીમા ખાય, આપણે સૌથી ફાસ્ટ ખાવા વાળા. આપણને હિંચકા કેવી મજા આવે.
એ
કસરત નથી કરવી હો, કરવી છે. એ બાપા ને ઓગળી ગઈ. અરે તો આપણે આમ મમ્મી
હલો, હિંચકા ખાવા હોય તો આવી જાજો તળાજાના બગીચામાં. હા, મોટો જબર બગીચો છે, પણ માણસો એટલું બધું નથી થતું પેલા જેવું હવે.
તારે કાળી બેન હિંચકા ખાય છે.
હાલો બધા હિંચકા ખા.
હાલે અહીંયા.
હાલો લસરપટ્ટી ખાઈએ.
હવે આમાં લચર પટ્ટી છે.
ધ્યાન કરો.
ઢેર ગરોળી નીકળી. જો જો જો, ઢેર ગરોળી.
હવે મારા એના કાંઈ હું તો ઉતરી જાઉં છું ભાઈ.
નહીં આવે વયા. આયા છે જો.
જો માર ના ફાવે.
વયા એટલે વૈસા વયા. આય હાથ નહીં નાખી, આવી આવી પાછી આવી.
બે બે
આય ઉતર. એ ઓલામાં ગળી ગયો, અંદર ગળી ગયો ઓલામાં.
ઢેર ગરોળી નથી આવી, નથી આવી, નથી આવી. હાલો હાલો.
વયા વયા નથી આવી. બસ જ્યાં હાથ નહીં દેતી.
હાલો હાલો.
હા, એમાં ખા જાઓ.
હા બસ, હા હારી. આમાં ગરવળી ના ને
હમ ઊભી રહેજે નાન્યા કાળી, એ કાળી ઊભી રહે.
જાતી ના તો મક્ત. એ બાબા તો દોડ. હાલો હવે, હાલો હાલો.
હવે બાકી શું કે આમ જો ગારો છે હો. જૂની આમ જો ખાડો ભરેલો છે,
<laughs>
આ ખાડો ભરેલો છે, ધ્યાન રાખજે.
મારું વજન છે તૂટી જશે. હા, અહીંયા કેટલો ઓલા છે, ફાટી ગયો. આમાં પેલા ધ્યાન દઈને દેવું પડે.
જોજે ભરાય નહીં ન્યા.
એટલે
ધીમે ધીમે.
જૂની ખાડો છે, ધ્યાન રાખજે. બસ.
ન કઈ હું કોઈ લહતી
મારો વજન થઈ ગયો હવે તો.
ક્યાં?
આ ગરેડી.
આમાં અહીંયા આમાં તું ખા.
આમાં ઓખા.
<laughs> તું નાની રહી કે નહીં?
છોકરાની છે.
હા, પણ તું નાની રહી કે નહીં? તારી મમ્મીને નાની નાની કે. હાલો તું ખાઈ લે, લે ને. <laughs> નો હાલે, તું રહેવા દે, તું નો હાલે.
આમ આમ જોવો તો ખરી, પણ હું તો હાલતી નથી.
હા,
બગડેલું છે.
ઉભા રે, ઉભી રે, ઉભી. હા,
આ ચડવું ઈ બહુ જોખમ ભર્યું છે બાપા.
તો પછી લાઈન પાછી આવશે ગરેડીથી. જો ઊભી રે, ઊભી રહેજે, ઊભી રહેજે.
એ
લે લે ભાને.
જોજે, ગારો છે, ગારો છે.
હાલો હવે આ હિંચકા.
એ હવે વિડીયો પૂરો કરી નાખ.
મિત્રો જો ને આપણે અહીંયા બેઠા છીએ, આ બેહવાનું જગ્યા છે એમાં, અને ધૂનીની જો આ બગીચો છે, આપણે તમને બતાવું. તમે આગળ તો જોયો, પણ એના બાળકો માટે હિંચકા ને એવું હતું. આ જોવો ઝાડવાની, એમાં કાંઈ ઘટે જ નહીં. જો, અને અમારે કાળી ધૂની જો અહીંયા ઊભ્યું છે ફુવારા પાસે, અને રૂપાની છે પાછળ, માનવની હિંચકા ખાય છે. અમે બધા ખાઈ લીધા ને ભાઈ ફુવારા ને એવા આમ જો તમે ઘાસ બાસ ચકાચક ને અમારે બે બેનું જો કેવી આવે છે. તો હવે અમારે વીડિયો થઈ જાય લાંબો.
પાણીપુરી ખાવી.
પાણીપુરીની ભેળ ખાઈ આપણે, બરોબર?
હાલો હા એ.
તારી મમ્મીએ કીધેલું છે એટલે આપણે ભેળે ખાવાની છે. અલા અલે શું કહે, પાવભાજી ખાવાની છે અને ભેળ જોઈ. અને વીડિયો ઘણો લાંબો થઈ ગયો છે મિત્રો, તો હવે આ વિડીયોને આપણે વિરામ કરીએ છીએ. અને આ અમારો વીડિયો તમને બગીચાનો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કહેજો, અને જો સારો લાગ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા ના.
તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે, ત્યાં સુધી આવજો.
આવજો. TT TT TT.